નમસ્કાર મિત્રો, હું છું સ્મિત કુમાર પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Smart Education YouTube channel. મિત્રો, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાનું શાળા પસંદગીનું લિસ્ટ આવી ગયેલું છે અને ફાઇનલ મેરિટ લિસ્ટ પણ મુકાઈ ગયેલું છે અને એની અંદર કેટલાક ઉમેદવારોને ડાઉટ છે. કઈ બાબતનો ડાઉટ છે? તો એની અંદર જનરલ કેટેગરીના ઉમેદવારોને જો જનરલની સીટ એલોટ થયેલી હશે તો સાથે સાથે કેટેગરીની જગ્યા પણ બતાવવાના છે. એટલે કે જો જનરલની સીટ હશે તો જનરલ કેટેગરીની બધી શાળાઓ પસંદ કરી શકશે અને સાથે સાથે પોતે જે કેટેગરીનો ઉમેદવાર છે એ કેટેગરીની જગ્યાઓ પણ એ ઉમેદવારને શાળાના સિલેક્શનમાં બતાવશે. તો એને પોતાની કેટેગરી અને જનરલ બંને જગ્યાનો પસંદગી આપી શકશે અને અગ્રમતા ક્રમ આપી શકશે. તો કેટલાક ઉમેદવારોનો ડાઉટ એવો છે કે ધારો કે કેટેગરીની જગ્યા ઉપર ઓપનની મેરિટવાળો ઉમેદવાર જતો રહે તો પછી કેટેગરીવાળા ઉમેદવારનું શું? કારણ કે જે ઉમેદવારોનું એલોટમેન્ટ કેટેગરી છે એ માત્ર કેટેગરીના સેક્શન બતાવે છે, તો એ લોકોને જનરલની જગ્યાઓ પસંદ કરવા મળવાની નથી. કોઈ ઉમેદવાર છે એની એલોટમેન્ટ કેટેગરી ઈડબ્લ્યુએસ હોય તો એ માત્ર ઈડબ્લ્યુએસની શાળા પસંદ કરી શકશે, એ એવું આપણને એકંદરે લાગે છે. પરંતુ મિત્રો, એવું નથી. જેટલી પણ જગ્યાઓ છે એટલા જ ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. એનો મતલબ જેટલા લોકો ફાઇનલ મેરિટ લિસ્ટમાં છે એટલા લોકોને સરકારી નોકરી અવશ્ય મળવાની જ છે. કોઈએ અર્થઘટન અવળું કરવાની જરૂર છે નહીં. એનું કારણ છે, તમને એક વાક્ય સંભળાવું છું કે જેનો સમાવેશ કેટેગરીમાં થાય છે, ધારો ઉદાહરણ આપું છું કે ભાઈ ફિઝિક્સની અંદર ધારો કે 60 જગ્યા છે, એમાંથી અંદાજે 20 જેટલી ઓપનની છે અને બાકી બધી કેટેગરીમાં છે. ઈડબ્લ્યુએસની અંદર ધારો કે 10 જગ્યાઓ છે ઈડબ્લ્યુએસમાં, તો કોઈપણ જનરલનો ઉમેદવાર કે જેની મૂળ કેટેગરી ઈડબ્લ્યુએસ છે તો એને ઓપનની 20 જગ્યા અને ઈડબ્લ્યુએસની 10 જગ્યાઓ, આમ કુલ 30 જગ્યાઓ પસંદ કરવા મળશે. ફરીથી કહું છું, ઈડબ્લ્યુએસની 10 જગ્યા હોય તો એ અને ઓપનની 20 જગ્યા છે, તો આમ જનરલ સીટ એલોટ થયેલા ઉમેદવારને 30 જગ્યાઓ જોવા મળશે અને 30માંથી પોતાના અગ્રિમતા ક્રમ મુજબ કોઈપણ શાળા એને મેરિટ ક્રમ પ્રેફરન્સના આધારે મળી શકશે. પરંતુ ઈડબ્લ્યુએસની 10 જગ્યાઓ છે એની સામે 10 ઉમેદવારો ઈડબ્લ્યુએસના પણ એલોટ થયેલા એફએમએલ બતાવે છે, તો આ લોકોનું શું? તો જ્યારે આવા ઉમેદવારો કે જે માત્ર ઈડબ્લ્યુએસમાં અથવા તો પર્ટિક્યુલર કોઈ કેટેગરીમાં જ એલોટ થયેલા છે એ ઉમેદવારોને માત્ર કેટેગરીની જગ્યાઓ નહીં બતાવે. જે જિલ્લામાં કેટેગરીની જગ્યા છે એ જિલ્લાની કેટેગરી પ્લસ જનરલ આ તમામે તમામ જગ્યાઓ એ ઉમેદવારને બતાવવામાં આવશે, જેથી રોસ્ટર ત્યાર પછી એડજસ્ટ થઈ શકે.
આશા રાખું છું તમને ખ્યાલ આવતો હશે. ફરીથી તમને એક વાત કરું છું કે જેનો સમાવેશ કેટેગરીમાં થાય છે, ઈડબ્લ્યુએસ હોય, એસસી હોય, એસટી હોય કે ઓબીસી હોય, અને જે જિલ્લામાં કેટેગરીની જગ્યા હશે, ધારો કે મહીસાગર જિલ્લામાં ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યા છે, તો જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરીનો ઉમેદવાર મહીસાગર જિલ્લો ઓપન કરશે ત્યારે એને માત્ર ઈડબ્લ્યુએસની જગ્યાઓ નહીં બતાવે, એને ઈડબ્લ્યુએસની સાથે સાથે ઓપનની પણ જેટલી જગ્યાઓ છે, તો જેટલી પણ જગ્યાઓ બધી કેટેગરીની, એસસી, એસટી, ઓબીસીની, ટૂંકમાં એ જિલ્લામાં આવેલી તમામ જગ્યાઓ એ ઉમેદવારને બતાવશે અને ત્યાર પછી એ ઉમેદવારને શાળા મળી જશે. ત્યારબાદ રોસ્ટર ક્રમ કેટેગરી ચેન્જ થશે, બરાબર છે? કારણ કે સરકારીમાં જિલ્લા મુજબ રોસ્ટર હોય છે. એટલે તો જેનો સમાવેશ કેટેગરીમાં થાય છે એને જે જિલ્લામાં કેટેગરીની જગ્યા હશે, જરૂર નથી કે બધા જિલ્લામાં કેટેગરીની જગ્યા હોય, પરંતુ જે જિલ્લામાં કેટેગરીની જગ્યા હશે એ તમામ જિલ્લાની, ફરીથી કહું છું, એ તમામ જિલ્લાની બધી જ જગ્યા બતાવશે, એટલી કેટેગરીની બતાવશે નહીં, તમામ જગ્યાઓ બતાવશે અને જેમાંથી અગ્રમતા ક્રમમાં સિલેક્ટ કરવાની રહે છે. સરકારીમાં શાળા પ્રમાણે રોસ્ટર ના હોય એટલે બધી જ જગ્યા બતાવશે. મેરિટ પ્રમાણે મેરિટ ક્રમ પ્રેફરન્સના ધોરણે ઉમેદવારની શાળા મળવાપાત્ર થશે અને જગ્યા જેટલી છે એટલા જ ઉમેદવારો છે, એટલે જેટલા પણ ઉમેદવારો ફાઇનલ મેરિટ લિસ્ટમાં છે તમામને શાળા મળી જશે. એટલે કેટલાક ઉમેદવારોને એવું છે કે એફએમએલમાં જો જનરલનો ઉમેદવાર કેટેગરીમાં જશે તો નીચેની કેટેગરીનો ઉમેદવાર બહાર નીકળી જશે, એવું થવાનું નથી. રોસ્ટર ત્યારબાદ ચેન્જ થઈ જશે અને તમને કેટેગરી સિવાય જે તે જિલ્લામાં કેટેગરીની જગ્યા હશે જે જિલ્લામાં, એની એ જિલ્લાની બધી જ શાળાઓ તમને બતાવશે. એટલે આ બાબતે નિશ્ચિત થઈ જાઓ છો. એટલે હવે તમને કોઈ પ્રોબ્લેમ હશે નહીં. અને જે પણ ઉમેદવારો છે કે જે શાળા પસંદગી કરવાના છે એ એમના અનુભવ પ્રમાણે આ વાતની તમે પુષ્ટિ કરી શકો છો અને કોમેન્ટ સેક્શનની અંદર અવશ્ય જણાવજો. જેટલા પણ ઉત્તર માધ્યમિકના ઉમેદવારો છે અને આગામી સરકારી માધ્યમિકની પણ ભરતી આવવાની છે, તો એ તમામે તમામ મિત્રો આ બાબતનું ધ્યાન રાખજો અને તમામ મિત્રોને આ વિડીયો શેર કરજો. ધન્યવાદ.